અહીંયા 40 વર્ષથી આ ભગવતીની પૂજા કરે છે.
અને આ રા નવઘણના કુળદેવી છે.
હા હા,
ને કુળદેવી જે કુવામાંથી જ પ્રગટ થયા છે.
હા હા, રા નવઘણના કુવામાંથી પ્રગટ થયા છે, બરાબર. હા, ભવ્ય નિર્માણ, ભવ્ય ગાર્ડન. તો અડીકડી વાવના દર્શન કર્યા, હવે નવઘણ કુવાના દર્શન કરવા જઈએ. નવઘણ કુવાના દર્શન કરીએ તો નવઘણ કુવો આપણી નજીક આવી રહ્યો છે કે આપણે એની નજીક જઈ રહ્યા છે? કારણ કે આપણે નજીક જાય તોય નજીક આવે, આપણે એક સ્થાને ઊભા રહીએ તો આપણી નજીક કોઈ વસ્તુ નથી આવે. તો પુરુષાર્થ તો કરવો પડે, થોડું ચાલવું પડે, ત્યાં સુધી પહોંચવું પડે તો કોઈ. તો ચાલો હવે નવઘણ કુવો નજીક આવી ગયો છે, તો આપણે એનો લાવો લઈએ. નવઘણ કુવો જોઈ શકો છો તમે.
કઈ મને એ નથી ચડાતા.
નવઘણ કુવા તરફ આપણે ઉતરી રહ્યા છે, તો મારી સાથે તમે જોડાઈ રહેજો. આ દિવ્ય દર્શન નવઘણ કુવાના. અને જ્યારે પણ તમે આવો તો માં ખોડિયાર ત્યાં સાક્ષાત બિરાજમાન છે, રા નવઘણના કુળદેવી, જે અહીંયા 40 વર્ષથી આ ભગવતીની પૂજા કરે છે.
અને આ રા નવઘણના કુળદેવી છે.
હા હા,
ને કુળદેવી જે કુવામાંથી જ પ્રગટ થયા છે.
હા હા, રા નવઘણના કુવામાંથી પ્રગટ થયા છે, બરાબર. હા, આ આપણે નવઘણ કુવા તરફ જઈએ. અડીકડી વાવ નવઘણ કુવો જે નો જોયો એ જીવતો મુવો. એટલે મૃત્યુ પહેલા આ નવઘણ કુવો જોવાનું કીધું છે. જીવતો મુવો એટલે એનો કોઈ ખોટો ભાવાર્થ નથી કાઢવાનો. આ તમે જોઈ શકો છો આખો કુવાનો વ્યૂ. હવે આપણે આની નીચેના ભાગમાં ઉતરીએ. જે પગથિયા એક જ પથ્થરમાંથી આ કોતરેલા છે અને આ તમે જોઈ શકો છો. આ દેવી શક્તિએ બનાવેલી હોય છે, આ મનુષ્યનું નિર્માણ નથી. આ ઘણા સમય પહેલા જ્યારે હું અહીંયા આવ્યો હતો ત્યારે એક માજીએ એમ કીધું હતું, આ મનુષ્ય ન બનાવી શકે, આ દેવ શક્તિ જ્યારે સાથ આપે ત્યારે આ વસ્તુ શક્ય બને. તો આ જેમ જેમ આપણે અંદર જતા જઈએ છે એમ અંધારું થતું જાય છે, કારણ કે એક જ પથ્થરમાંથી આ બનાવેલો છે. આ તમે જોઈ શકો છો, આ પગથિયા આપણે ઉતરવા પડે છે નીચે. આ હર પગથિયા ઉપર એક એક બારી છે અને આટલો આ કૂવો નીચે છે. આ બધી બાજુ આ ટાઈપના પગથિયા છે અને આ એક જ પથ્થરમાંથી કેવી રીતે બનેલું છે એ જમાનાના જે વૈજ્ઞાનિકો જેને કહેવાય આર્કિટેક્ટ, એ કઈ તપ શક્તિ ઉપર આ નિર્માણ કરેલ હોય છે એ વિચારવાનું આપણે મનુષ્યને. આ સાવ નીચે સુધી પહોંચી ગયા આપણે. અને ઉપર જે બારી દેખાય છે ત્યાંથી આપણે આવ્યા. ઉપર જે બારી દેખાય છે આ ગોળ ગોળ ગોળ, ત્યાંથી આપણે આવ્યા છે. તો ચાલો આ નીચે સુધી આપણે જઈએ. આ સાવ નીચે આ કૂવાનું પાણી દેખાય છે તમને અહીંયા. હા, અહીંયા કૂવો પૂરો થઈ ગયો, આ પાણી આવી ગયું અહીંયા. આ જોઈ શકો છો નીચેનો ભૂગર્ભ. ને હવે અહીંથી આપણે જાય પાછા ઉપર. અહીંયા છે ને વર્ષો પહેલા જાળી હતી, આ જાળી કાઢી નાખી. પેલા વર્ષો પહેલા મેં અત્યારે જાળી હતી, એટલે બાળકોનું ધ્યાન રાખવાનું. હા, બસ બસ, હવે આગળ તમે રહેવા દો, બાળકો છે ને, આપણે એકલા હોય તો વાંધો નહીં. તો આપણે આ નવઘણ કુવો જોયો અને એ જમાનામાં રજવાડામાં જે બૈરાઓ પાણી ભરવા આવતા તો એને કોઈ જોતું નહીં એના ચહેરાને, એટલે નીચે પગથિયાથી ઉતરીને આવતા અને કસરત થઈ જતી પોતાની. તો આખું આ સીડી ચડતા ચડતા આમાં કેટલું અંધારું છે, આ તમે જોઈ શકો છો. આ નવઘણ કુવો અને આ આપણે બારી જે દેખાણી નીચેથી, એ આ ટાઈપની બારીઓ છે, પથ્થરમાંથી કોતરીને, એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલી છે. આ જે બારી આપણે જોઈ, હા, થોડા આપણે નીચે જાય એટલે શ્વાસની માઇનર, બહુ નહીં, એમાં કોઈ ડરવાનો પ્રશ્ન નથી. ગિરનારીનું નામ લઈને નીચે જવાનું. હા, તો આ નવઘણ કુવો, અડીકડી વાવ અને નવઘણ કુવો જે ન જોયો હોય એ જીવતો મુવો. એટલે આપણું મૃત્યુ નજીક આવે એની પહેલા દર્શન કરી લેવાના, એવો સંકેત આપેલો છે. જીવતો મુવો એટલે બીજો કોઈ એનો ભાવાર્થ નથી. તો શરીર અને કાયાને આપણે ઉપર ઉપાડીએ એટલે થોડો શ્વાસ ચડે. અને પરિશ્રમનો નિયમ છે કે પરિશ્રમ સિવાય કઈ વસ્તુ મળતી નથી. એ આ ઊંચાઈ ઉપરના સંકેત આપણે આપે છે. તો આ એ જમાનાના જે બાદશાહ હતા એ પક્ષી પ્રેમી હતા અને પક્ષીઓ માટે ખાસ આ વસ્તુ એને બનાવેલી. આનું નિર્માણ તો જો, તો ચાલો આપણે આપણી જે સંસ્કૃતિ છે ભારતની, એના જે રજવાડા છે એના દર્શન કર્યા, તો આગળ જઈએ આપણે.
તો સંપૂર્ણ દર્શન કર્યા. થોડી શ્વાસની તકલીફ થઈ, પણ ઊંચાઈ ચડવામાં થોડો પરિશ્રમ તો પડે, કારણ કે પરિશ્રમ વસ્તુ જ એવી છે. પણ જેને નિર્માણ કર્યું હશે આ કૂવાનું, ત્યારે એની કેટલી શક્તિઓ વપરાણી હશે, શું કલ્પના કરી હશે, શું વિચાર્યું હશે અને શું નિર્માણ થયું. તો ઈશ્વરીય શક્તિ આ સર્જન કરી શકે, મનુષ્યના હાથની આ વાત નથી. આ વર્ષો પહેલા એક માજી અહીં બેઠા હતા, એને મને વાત કરી ત્યાં, તો એ શક્ય બની. તો આ નવઘણ કુવાના દર્શન કર્યા. ચાલો પછી મળીએ. જય ગિરનારી, જય ગિરનારી. એક ગર્વની વાત છે કે આપણો ભારતની અંદર જન્મ થયો છે અને આપણે સૌરાષ્ટ્રને ઓળખીએ છીએ, એ મોટી વસ્તુ છે. તો જય ગિરનારી, જય ગિરનારી. આ અડીખમ એક વિશ્વાસે ઊભો છે અને ઉપર જૈન દેરાસરો છે, મા અંબાના બેસણા છે અને પાછળના ભાગમાં તમે જ્યારે જાઓ ત્યારે દત્ત મહારાજની ટૂંક દેખાય અને આ તપસ્યાની ભૂમિ એટલે girnarparvat. તો જરૂરથી જુનાગઢ આવો ત્યારે ગિરનારના અવશ્ય દર્શન કરજો. આ અડીકડી વાવ, નવઘણ કુવા એના દર્શન કરજો અને આ ક્ષેત્રને હૃદયમાં બિરાજી રાખજો. આ મા ભગવતી ખોડિયાર અને એની જાગતી જ્યોત. જય માતાજી બાપુ, જય માતાજી. અને આ રાનોગણના કુળદેવી જે કહેવાય એ ભૂગર્ભમાં અને અખંડ જ્યોત ચાલુ છે, એના દર્શન કરો મારી સાથે. એ મા ભગવતી ભલું કરો. કોઈ પણ મંદિર, કોઈ પણ સ્થાન હોય ત્યાં સેવાધારી વ્યક્તિ હોય ને એની મોટી સેવા હોય છે બધા કરતા. ભગવાન તો હોય જ છે, પણ ભગવાનનું જે ધ્યાન રાખે એ મોટો કહેવાય. તો જ્યારે પણ તમે રાનોગણનો કૂવો જોવા આવો તો મા શક્તિ ભગવતીના જરૂર દર્શન કરજો.
ગિરી અનમગીરી છે મારું નામ.
હા હા
અને હું 40 વર્ષથી આ પૂજા કરે. કુવાની અંદર દર્શન પહેલા દર્શન કરી પછી કુવાની અંદર જવાય.
હા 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 બરાબર. હા હા, વાહ, બહુ સારું વાત કરી. જો હું પણ પેલા અહીંયા આવ્યો, એ માએ જ બોલાવ્યો હશે અને તમે કીધું વિશેષ તો હા હા
ગમે ત્યાં જાઓ તમે, પહેલા માના દર્શન કરી પછી નીકળવાનું આગળ.
હા હા, બરાબર, સાચી વાત છે દાદા.
આપણે ambaji જાય, girnar જાય કે આપણે પરિક્રમા કરવા જાય, પરિક્રમા કરીએ તો એ
હા હા હા, બરાબર બરાબર. હા હા, પેલા નીચે આપણે દર્શન કરવા પડે.
નીચે દર્શન બોરદેવી છે, ઝીણા બાવાની મસ્જિદ છે, મારેલો છે, એના દર્શન કરીએ, પણ બાકી તો જંગલ જ છે અંદર.
હા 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 હા, જંગલ જ છે, બરાબર, સાચી વાત છે દાદા. અને આમાં ભગવતીના અલૌકિક દર્શન, જ્યોતના દર્શન અને વધારે આવા સેવાધારી વ્યક્તિ છે ને એના દર્શન મૂલ્યવાન છે.
અમે કોઈ આની પાસે કાંઈ પૈસા લેતા નથી, કોઈ માગતા નથી કે કાંઈ નહીં.
નહીં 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 નહીં.
કોઈ મૂકે, કોઈ ભલે ન મૂકે તો બાકી અહીંયા પાણી પીવડાવીએ, ખવડાવીએ.
હા હા,
બે વર્ષમાં બે વાર હવન કરીએ છીએ.
બરાબર. અને રાતના કેટલા વાગ્યા સુધી ખુલ્લું યાર?
રાતે અહીંયા 5:30 થાય એટલે બંધ કરી દઈએ બધા.
તો તમે પણ નીકળી જાઓ પછી.
આરતી થઈ જાય એટલે બધા બહાર નીકળી જાય.
બરાબર. હા હા, ચલો દાદા, જય માતાજી. મજા આવી ગઈ, આનંદ આવ્યો તમારા જેવા મહાનુભાવથી. અને સેવા ધર્મ જ મોટો છે.
આમ મારે
આ માં ભગવતી ખોડલ મામણિયા ચારણની દીકરી અને દાદા કહે છે કે નોગણના કુળદેવી. તો અહીંયા દાદા શું શું આવે છે?
અહીંયા વડોદરાથી આવે, સુરતથી આવે, બોમ્બેથી આવે, રાજકોટથી આવે, અહીંયા માનતાઓ લઈ લઈને આવે છે માના દર્શન કરવા.
અને એ શ્રદ્ધાનો વિષય છે.
ને શ્રદ્ધાનો વિષય છે એ વાત બરોબર છે, પણ
હા હા, અને માનતા પૂરી પણ થાય છે.
કે માને ઘણા ખોરા ન ભરાતા હોય, કોઈને કાંઈ તકલીફ હોય તો મા પાસે આસ્થા રાખે એટલી કે મા મારું કામ થઈ જાય એટલે હું તમને અહીં નારિયેલ વધારી જાય, બે અગરબત્તી કરી દઈશ, બસ.
હમ હમ હા, બરાબર. જેવી જેની શ્રદ્ધા, જે પોતે સંકલ્પ કર્યો એ પૂરો થાય તો કરવાનું.
હા,
અને શક્તિઓ જે છે ને એ જ સૃષ્ટિનું સર્જન કરે છે અને શક્તિઓ જ બધાની લાજ રાખે છે. જેવો જેનો ભાવ, સુરવીર જ્યારે યુદ્ધમાં નીકળે તો એ શક્તિને આરાધે તો એને મા શક્તિ સર્જન કરે.
કોઈ
જે લોકો જેવો ભાવ ધરે ને એવી શક્તિને પ્રદાન કરે છે. પણ નિસ્વાર્થ હોવું જોઈએ, કોઈ સ્વાર્થ નહીં.
વિશ્વાસ હોવો જોઈએ.
નિસ્વાર્થ કરેલી ભક્તિ, નિસ્વાર્થ કરેલું કર્મ ઈશ્વર સ્વીકારે છે. બાકી મનુષ્યનો જન્મ છે, આવ્યો ગયો, વહી જવાનો છે, પણ કરેલું કર્મ એની સાથે શાશ્વત રહેવાનું છે. જય માતાજી દાદા.
માતાજી, જાઓ દર્શન કરો, પ્રસાદ લઈએ.